નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે પણ દરરોજ બાઇક કે સ્કૂટર કે કાર દ્વારા મુસાફરી કરો છો તો આ સમાચાર તમારા માટે છે. અને વર્ષ 2025માં સરકારે ટ્રાફિક નિયમ અંગે મોટો ફેરફાર કર્યો છે. હવે ત્યારે આરટીઓ દરેક વાહન અને દરેક ડ્રાઈવર પર નજર રાખશે. જો કોઈ ભૂલ થાય છે તો સીધું ચલણ, આરસી રદ અને લાયસન્સ પણ રદ કરી શકાશે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જો તમારા નામે ચલણ ત્યારે જારી કરવામાં આવ્યું હોય તો હવે તે 90 દિવસની અંદર ચૂકવવાનું રહેશે. જો આ કરવામાં નહીં આવે તો તમારા વાહન બ્લેકલિસ્ટ કરવામાં આવશે, એટલે કે તેને વેચી શકાશે નહીં, ટ્રાન્સફર કરી શકાશે નહીં, આરટીઓ તરફથી કોઈ કામગીરી કરાવી શકાશે નહીં. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જો કોઈ સગીરા વયના ત્યારે ચલાવતા પકડાય તો તેના માતા પિતા અથવા વાહન માલિક પાસેથી 25,000નો દંડ વસૂલવામાં આવશે. નવા નિયમો ઉપરાંત તે વાહનનું રજિસ્ટર પર રદ કરવામાં આવશે અને સગીરને 25 વર્ષની ઉંમર સુધી લાયસન્સ મળશે નહીં. ત્યારે વધુ વાત કરીએ તો જો તમે સામાન્ય ત્યારે માન્યતા ત્યારે ખાનગી ડ્રાઇવિંગ સ્કૂલમાંથી તાલીમ લો છો તો પ્રમાણપત્ર લાવો, તે હવે આરટીઓ ટેસ્ટ આપવો જરૂરી નથી. આવી શાળાઓ પર કડક નિયમોનું પાલન કરવું પડશે, જે 1 એકર જમીન ત્યારે રેટિંગ વાહન હેઠળ સુવિધા હોવી જોઈએ. ત્યારે મિત્રો, આજના માટે આટલું. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.